નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વારસિયા રિંગ રોડ કિશનવાડીમાં 7 ઢોરવાડા પર બુલડોઝર ફેરવાયું. બંને સ્થળ પરથી ટેગિંગ વિનાના 8 પશુને પાંજરે પૂર્યા. ઢોર પાર્ટી અને પશુપાલકોની રકઝક વચ્ચે કાર્યવાહી. શહેરમાં હરણી વારસિયા રિંગ રોડ અને કિશનવાડી ગધેડા માર્કેટ નજીક ગેરકાયદે રીતે ઊભા કરાયેલા 7 ઢોરવાડા પર બુલડોઝર ચલાવી તોડી પાડ્યા હતા, જ્યારે ટેગિંગ વિનાના 8 પશુઓને પકડી પાંજરે પૂર્યા હતા. ઢોરવાડા તોડવાની કામગીરી સમયે પશુપાલકો અને ઢોરપાર્ટી વચ્ચે રકઝક શરૂ થઈ હતી. શહેરમાં સરકારી જમીન પર તેમજ પરવાના વિના ગેરકાયદે રીતે અલગ અલગ વિસ્તારમાં ઢોરવાડા ઊભા કરવામાં આવ્યા છે, જેની સામે પાલિકા દ્વારા કાર્યવાહી કરાઈ રહી છે. ગુરુવારે ઢોર પાર્ટીની ટીમ હરણી વારસિયા રિંગ રોડ પર પાસાપુરા વિસ્તારમાં 4 ઢોરવાડા તોડવા પહોંચી હતી. પરવાનગી વિના ઊભા કરાયેલા ઢોરવાડા તોડવાની શરૂઆત કરતા પશુપાલકો અને ઢોરપાર્ટીની ટીમ વચ્ચે રકઝક થઈ હતી. જોકે પોલીસે દરમિયાનગીરી કરી 4 ઢોરવાડા પર બુલડોઝર ફેરવ્યું હતું અને 3ને કબજે લીધા હતા. બીજી તરફ કિશનવાડી ગઢેડા માર્કેટ વિસ્તારમાં ગેરકાયદે ઊભા કરાયેલા 3 ઢોરવાડાના દબાણો દૂર કરાયા હતા, જ્યાંથી 5 પશુ કબજે લઈ તેને ઢોર ડબ્બામાં મૂકવામાં આવ્યા હતા. Bureau report, Asha Gujarati news, Vadodara.